જય માતાજી, જય માં મોગલ, રામ રામ ખેડૂત મિત્રો બધાને. આજે ડુંગળી ખૂબ માર્કેટ યાર્ડમાં આવી છે અને બજાર ભાવ તમને જઈને બતાવીએ. તો પ્લીઝ તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જેમ સબસ્ક્રાઈબ કરશો ને એમ તમને અવારનવાર બજાર ભાવના વિડીયા, ખેતીને ટોટલ લગતી માહિતી તમને હું આપતો રહી. તો જેમ બને એમ તમે સપોર્ટ કરો એમ તમને હું સપોર્ટ કરતો રહી ને અવારનવાર વીડિયો બતાવતો રહી. તો આજે માર્કેટની યાર્ડની અંદર જાય છે અને બજાર ભાવ તમને લાઈવ બતાવીએ. ને ખૂબ પુષ્કળમાં આવક આવી, પણ બજાર તો આમ સારી છે, 500 600ની આસપાસ તો જળવાઈ જાય. તો હવે આજે આ જઈ કેવા બજાર ભાવ માલ પ્રમાણે આવે એ જોઈએ છીએ ને તમને બતાવીએ.
52, 55, 60, 61, 72, 65, 65 રૂપિયા 300 66, 67, 68, 68, 370, 300 ને 73, 74, 75, 75, 78, 80, 82, 82.
આ 49 ના 100
350 રૂપિયા 50 બોલવું ભાઈ કોઈને. 52, 52, 55, 60, 61, 72, 65, 81, 82, 401, 1 રૂપિયા 401 બોલવું ભાઈ કોઈને. 2, 2 રૂપિયા 402 બોલવું. કોણ બોલ્યો?
હા, Hello hello hello.
402. ત્રણ વાર.
હાલે ભાઈ નૈતિક હાલ 57 થેલી હાલ ભાઈ.
325 રૂપિયા 25 બોલવું ભાઈ કોઈને.
એક મિનિટ સાહેબ.
325, 25 રૂપિયા 26, 26, 30, 32, 35, 40, 42, 342 બોલવું. 43, 43 રૂપિયા 343, 350 રૂપિયા 70, 70 રૂપિયા 370
હાલે નૈતિક હાલ.
71.
75, 80, 82, 85, 90, 92, 95, 95 રૂપિયા 395 બોલવું. 395, 95 રૂપિયા 96, 97, 98, 99, 400, 400 ત્રણ વાર નવરંગ.
આમાં હું કરો
300, 300 રૂપિયા 301, 1 રૂપિયો, 2, 5, 10, 12, 15, 20, 25, 325, 31, 31 રૂપિયા 331 બોલવું ભાઈ કોઈને.
હા.
31, ત્રણ વાર ગાજી. હાલો.
देख क्या भाव बिका,
250 રૂપિયા 50 બોલવું ભાઈ કોઈને. 52, 55, 60, 61, 72, 70, 270, 270 બોલ.
पहले क्या हो गया था इसमें? ए कुछ नहीं हुआ, ये देख के बोल।
270, 70 રૂપિયા 70, ત્રણ વાર 70, 70 રૂપિયા 371, 75,
मेरे छूटा था
70, 80, 82, 85, 86, 90, 92, 95, 99, 399, ત્રણ વાર બારી. હાલો. 51, 52, 52 રૂપિયા 53, 54, 53 રૂપિયા 453,
52 કરો હવે.
ત્રણ વાર હાલો.
હાલો બારી.
75 બોલો 76 80 85 90 400 2 5 10 10 10 રૂપિયા 11 12 13 15 16 18 19 20 21 22 24 24 ત્રણ વાર પીબી.
11.
હાલો ફાંસી થેલી 424.
કેટલી છે ભાઈ?
52 55 80 200 2 5 10 12 15 20 25 30 35 36 40 42 50
ઠેલી તોડો, ઠેલી તોડો.
52 55 60 60 રૂપિયા ત્રણ વાર પીબી 380 રૂપિયા 80 બોલું 401 1 રૂપિયો 401 2 10 12 15 20 22 25 28 28 રૂપિયા 428 બોલવું ભાઈ 29 29 રૂપિયા 429 30 31 430 રૂપિયા 30 ત્રણ વાર હોય 300 રૂપિયા 1 2 અઢી વાર 300 300 રૂપિયા કેવો છે 300 બોલું ભાઈ
50 50. બે બે 11.
એક એક.
1 રૂપિયા 302 2 રૂપિયા 302 બોલું ભાઈ 5 10 12 15 20 25 30 35 40 42 50 52 54 55 60 61 72 65 365 બોલો 365 379 340 રૂપિયા 40 બોલું ભાઈ 300 300 300 રૂપિયા 300 બોલો 1 2 5 10 15 20 25 30 35 35 રૂપિયા 335 40 340 41 42 44 45 48 48
ઉપર માલ છે ભાઈ ગોળે વાળો. 300. સાઈડ થેલી ભાઈ, સાઈડ થેલી. હાલો ભાઈ.
ગોવિંદા સેઠ.
રૂપિયા 348 49 49 ત્રણ વાર હોય એ 349
હાલો ભાઈ, 100 થેલી ઉપર લાડવા જેવો માલ
350 50 રૂપિયા 52 52 રૂપિયા 352 55 60 65 70 85 85 385 બોલો 86 90 95 400 2 5 10 10 રૂપિયા 410 બોલું ભાઈ 11 11 રૂપિયા 411 બોલના હે
ભાઈ બड़ा कुछ 86.
હા, હવે સારું છે.
भाई गणे दागी इसमें याद दागी निकल गया इसमें वो।
350 રૂપિયા 50 52 52 રૂપિયા 55 55 રૂપિયા 355 બોલો 60 61 62 70 72 75 80 82 82 રૂપિયા 382 83 84 85 86 89 89 રૂપિયા 89 બોલો 390 91 92 93 84 95 395 બોલવું ભાઈ કોઈને 96 97 97 રૂપિયા 98 99 401 2 1 રૂપિયો ત્રણ વાર સીધી.
भाई 56 9 98.